વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છે dhoran 8 Prakaran 5 વર્ગ અને વર્ગમૂળ swadhyay 5.3 નો દાખલા નંબર બીજો. દાખલા નંબર બીજામાં આપણને એવું કીધું છે કોઈ પણ પ્રકારની ગણતરી નથી કરવાની. આ ચાર રકમ આપી છે એમાં આપણે ગણતરી બિલકુલ કરવાની નથી. એ પૈકી આપણે જણાવવાનું છે કે કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી. કેની ઉપરથી જણાવશો તો જો અહીં 1 થી 10ના વર્ગ મેં આપણે દાખલા એકમાં લખ્યા તો એમ જ રહેવા દીધા છે, આપણને આમાં ઉપયોગી થશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને એ પહેલા તમે જો Gyan vishv ઉપર નવા છો અથવા તો હજી સુધી જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ નથી કરી, નીચે આપેલા સબસ્ક્રાઇબ બટનને ક્લિક કરો, બાજુનું બેલ આઇકન પણ દબાવો. વિડીયો કેવો લાગ્યો અથવા દાખલામાં કાંઈ ના સમજાય કોમેન્ટ કરીને જણાવજો. હવે આપણને એટલી ખ્યાલ છે કે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરીએ, જો અહીંયા 1 2 3 4 5 6 7 8 9 અને 0, 10 મીન્સ કે 0 આપણે લેશું તો એનો શું વર્ગ મળે ને એ મેં તમને લખી દીધું. તો આપણને કંઈક આટલું જ મળશે 0. આપણે અહીં નીચે લખીએ કે જેથી કરીને અહીંયા આનો જવાબ લખવામાં ફાયદો રહે. 0 પછી આપણને મળશે કાં તો 1 મળશે, કાં તો આપણને 4 મળશે, 5 મળશે, 6 મળશે અને 9. આપણને આટલી જ સંખ્યા મળશે. કોઈ પણ સંખ્યાનો વર્ગ કરશું તો આપણને એકમનો અંક 0, 1, 4, 5, 6 કે 9 માંથી જ કંઈક મળશે. હવે આપણે આપણી રકમ ઉપર આવીએ તો અહીંયા જો એકમનો અંક 3 છે તો આપણે લખીએ એકમનો અંક 3 છે. તો આપણે નીચે પૈકી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી તો લખીએ માટે 153 પૂર્ણ વર્ગ નથી. હવે બીજી સંખ્યા જોઈએ, જો 257માં 7 જે છે એકમનો અંક 7 છે, આમાંથી ક્યાંય મળ્યો આપણને એકમનો અંક નહીં, તો આ પણ સંખ્યા પૂર્ણ વર્ગ નહીં થાય. તો આપણે લખીએ એકમનો અંક 7 છે માટે 257 પૂર્ણ વર્ગ નથી. હવે ત્રીજી સંખ્યા છે 408, એકમનો અંક 8 છે, આમાંથી ક્યાંય આપણને એકમનો અંક 8 મળતો નથી, તો આપણે કહી શકીએ કે 408 પણ પૂર્ણ વર્ગ નથી. તો આપણે લખીએ એકમનો અંક 8 છે માટે 408 પૂર્ણ વર્ગ નથી. હવે છેલ્લી સંખ્યા જુઓ, જો એકમનો અંક 1 છે અને આપણે કોઈ પણ સંખ્યા પૂર્ણ વર્ગ હોય તો એનો એકમનો અંક 1 હોઈ શકે. જો કાં તો 1 વાળાનું હોઈ શકે અને કાં 9 વાળાનું હોઈ શકે. તો આપણે લખીએ કે આ સંખ્યા પૂર્ણ વર્ગ હશે. તો આપણે લખીએ એકમનો અંક 1 છે માટે 441 પૂર્ણ વર્ગ હોઈ શકે. જો મેં હોઈ શકે શબ્દ લખ્યો, હકીકતે મને ખબર જ છે 441 પૂર્ણ વર્ગ છે, 21નો વર્ગ કરો એટલે તમને જવાબ 441 મળશે, ખ્યાલ છે, છતાં હોઈ શકે શું કામ લખ્યું? કારણ કે આપણને આમાં કોઈ ગણતરી કરવાની કીધી નથી, આપણને અંદાજ મારવાનો કીધો છે, માટે હોઈ શકે લખ્યું. બાકી આ સંખ્યા પૂર્ણ વર્ગ જ છે. વિડીયોને પોઝ કરી ચારે ચાર જવાબ તમારા નોંધપોથીમાં ઉતારી લો, ત્યાં પછી વિડીયો ચાલુ રહેવા દેજો. બીજા પછી ત્રીજો દાખલો ફોટોની લિંક સ્વરૂપે ડિસ્પ્લે પર જ આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. સ્વાધ્યાયના બધા જ દાખલાની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યા હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.